આજે વાત કરવી છે કે પૂર્વ આઈપીએસ અધિકારી રમેશ સવાણી પોતાના સોશિયલ મીડિયામાં થોડા પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, જે પ્રશ્નો ખૂબ ગંભીર છે અને આ પ્રશ્નોથી આપણે વિચારવાનું છે કે આપણા રાજકીય આગેવાનો સમાજને કઈ દિશામાં લઈ જઈ રહ્યા છે. વાત મોરબીની છે, જેમાં મોરબીમાં ઝૂલતા પુલથી બનેલી દુર્ઘટનાના આરોપીને કઈ રીતે સ્ટેજ પર સન્માનિત કરવામાં આવી રહ્યા છે. એકસો પાંત્રીસ લોકોના મોતના જવાબદાર વ્યક્તિ જયસુખ પટેલને એ રીતે સ્ટેજ પર સન્માનિત કરવામાં આવી રહ્યા છે કે જાણે એમણે કોઈ મોટું કામ કરી નાખ્યું હોય અને તેઓ ગુજરાતનું ગૌરવ હોય, જાણે કે તેઓ ખુદ સ્પાઈડરમેન કે પછી શક્તિમાન હોય અને તેમણે એકસો પાંત્રીસ લોકોને બચાવ્યા હોય. નમસ્કાર, હું sanjay ahir, sanatan satya સમાચારના સ્ટુડિયોમાં આપ જોડાઈ ચૂક્યા છો. પૂર્વ આઈપીએસ અધિકારી રમેશ સવાણી હાલ પોતાના સોશિયલ મીડિયામાં ખૂબ એક્ટિવ રહેતા જોવા મળે છે. તેઓ સરકારની નીતિઓ પર પણ ખૂબ સવાલો ઉઠાવી રહ્યા છે, ત્યારે ગુજરાતના મોરબી માટે એમણે ખૂબ મોટા પ્રશ્નો ઊભા કર્યા છે અને સમગ્ર સમાજને વિચારતા કરી દીધી છે. પહેલા હું તમને એ જણાવી દઉં કે પૂર્વ આઈપીએસ અધિકારી પોતાની પોસ્ટમાં શું લખે છે, એમણે શું લખ્યું છે. એમણે લખ્યું છે કે શું પૈસાથી માનપાન, મોભો, ઇજ્જત, સન્માન, સરકાર, ન્યાયતંત્ર ખરીદી શકાય છે? આ પ્રશ્ન કર્યો છે. એમણે લખ્યું છે કે ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ મોરબી ઝૂલતા પુલની માનવ સર્જિત દુર્ઘટના બની હતી, જેમાં એકસો પાંત્રીસ લોકોના મૃત્યુ થયા હતા. તેમાં પોતાની દીકરી ગુમાવનાર એક પિતાની વેદના હતી કે આમાં અમને ન્યાય કઈ રીતે મળશે. એકસો પાંત્રીસ લોકોના મોત માટે જવાબદાર મુખ્ય આરોપી જયસુખ પટેલ ઓરેવા કંપનીના માલિક gujarat સરકારની કૃપાથી જામીન મુક્ત બન્યા છે. કેસ ચાલે ત્યાં સુધી તેમણે મોરબી જિલ્લામાં પ્રવેશ કરવાની મનાઈ છે. પરંતુ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મોરબીમાં પટેલ સમાજના એક કાર્યક્રમમાં આરોપી જયસુખ પટેલે ધારાસભ્ય અને સાંસદ સભ્ય સાથે સ્ટેજ શોભાવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા કોર્ટે ત્રણ દિવસની આરોપીને મંજૂરી પણ આપી દીધી હતી. એમણે થોડા પ્રશ્ન કર્યા છે. એમાં પહેલો પ્રશ્ન કે જેની ગુનાહિત બેદરકારીના કારણે એકસો પાંત્રીસ લોકોના મોત થયા તે આરોપીને સ્ટેજ પર બેસતા સંકોચ થતો નહીં હોય, તેને સ્ટેજ પર સ્થાન આપનારને પણ લાજ કે શરમ નહીં હોય? પ્રશ્ન બે, સત્તા પક્ષના ધારાસભ્ય, સાંસદ સભ્યોને કોઈ પણ સંકોચ થયો નહીં હોય? પ્રશ્ન ત્રણ, છેલ્લા વીસ વર્ષમાં ગુજરાતના કોઈ આરોપીને સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની મંજૂરી કોઈ કોર્ટે આપી છે ખરી? શું કોઈ ગરીબ આરોપીને આવી સગવડ મળે છે ખરી? શું કોર્ટે આરોપીનો આર્થિક દરજ્જો જોવાનો હોય છે? એને પ્રશ્ન ચોથો કર્યો છે કે આપણને એકસો પાંત્રીસ લોકોના જીવ પાણીમાં શ્વાસ રૂંધાઈ રૂંધાઈને ગયા, તેમની વેદના અને તેમના પરિવારોની વિલાપ સ્પર્શી શકતા નથી, પણ એક પૂંજીપતિનો પૈસો સ્પર્શી જાય છે. આપણે કેટલા સંવેદનહીન બની ગયા છીએ એનું આ ઉદાહરણ નથી. એને પ્રશ્ન પાંચમો કર્યો છે કે પૈસાથી માન, મોભો, ઇજ્જત, સન્માન ખરીદી શકાય, ન્યાયતંત્ર ખરીદી શકાય છે? તે આરોપી જયસુખ પટેલે સાબિત કરેલ નથી. આવા ગંભીર આક્ષેપો હાલ આઈપીએસ અધિકારી લગાવી રહ્યા છે અને સમાજને કંઈક સમજાવવાની કોશિશ કરી રહ્યા છે.
એની વાતમાં તથ્ય પણ છે. શું કોઈ આરોપી પૈસાદાર હોય એટલે એમને બધી છૂટ હોય? સમાજના રાજકીય આગેવાનો એમને શું હીરો સાબિત કરવા જઈ રહ્યા છે? અને શું આ બધું એટલે થઈ રહ્યું છે કે રાજકીય આગેવાનો એવું સમજી બેઠા છે કે જનતાને આ બધી બાબતથી કોઈ ફરક પડતો જ નથી? અને વાત એ પણ છે કે ખરેખર માહોલ એવો થઈ ગયો છે કે જે એકસો પાંત્રીસ લોકો પુલ દુર્ઘટનામાં મર્યા છે તેમની વેદના અને તેમની પીડા એના પરિવાર ભોગવી રહ્યા છે. એમાં આપણે શું આપણે શું ફરક પડે છે? આવી માનસિકતા શું ગુજરાતમાં ઘર કરી ગઈ છે? આપણે ક્યારે આવી માનસિકતામાંથી બહાર આવીશું અને આપણા એ વિચારતા થઈ જઈશું કે આપણા સામાજિક આગેવાનો અને આપણા નેતા કોઈ ખોટું કામ કરી રહ્યા હશે તો એને સાચું કહેવામાં આપણે સંકોચ નહીં હોય. આપણે એને મોઢા માથે કહી દેવાની ક્યારે હિંમત ભેગી કરીશું અને આપણે એને કહી દઈશું કે ભાઈ, આ કામ તમે યોગ્ય નથી કરી રહ્યા અને આ વાતમાં અમે તમારી સાથે નથી. પરંતુ આવું નથી થઈ રહ્યું. આપણા રાજકીય લોકો જે પૈસાદાર થઈ ગયા છે અને એ પૈસાના સમૂહમાં પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને જનતાનું જાહેર ચોકમાં અપમાન કરી રહ્યા છે, તો પણ આપણે એમને કંઈ કહી નથી શકતા. એટલા જાણે આપણે પાંગણા થઈ ગયા છીએ. આપણે નેતાઓને સાચી વાત મોઢા પર કહી શકશું કે નહીં કહી શકીએ એ મોટો સવાલ છે, કારણ કે આવી ઘણી બાબતોમાં માત્ર આપણે ચૂપ રહેતા શીખી ગયા છીએ, જે આવતા સમયમાં આપણી આવતી પેઢી માટે જરાય પણ યોગ્ય નથી. આપણે એક માનસિકતામાંથી ક્યારે બહાર આવીશું કે એકવાર કોઈ નેતા બની ગયા એટલે એ જે કરે એ સાચું? આપણે ક્યારે આપણો મગજ ચલાવીશું કે નહીં ચલાવીએ, આ પણ મારા માટે હંમેશા સવાલ જ રહેવાનો છે એવું મને લાગી રહ્યું છે. હું આમાં આઈપીએસ અધિકારી રમેશ સવાણીના પક્ષમાં છું અને સ્પષ્ટ કરું છું કે એકસો પાંત્રીસ લોકોને મારનાર આરોપીને ક્યારેય સ્ટેજ આપી શકાય જ નહીં. હું એમ નથી કહેતો કે જયસુખ પટેલ જાણી જોઈને એકસો પાંત્રીસ લોકોની હત્યા કરી છે કે એમણે પહેલેથી નક્કી કરી નાખ્યું હતું કે મારે મોરબીના એકસો પાંત્રીસ લોકોના જીવ લેવા છે. આવું નથી, આવું હોતું પણ નથી. પરંતુ એમણે જે પુલ બનાવ્યો તેમાં ક્યાંક લોભ અને લાલચ હતી કે જે પ્રકારનું મટીરિયલ વાપરવાનું હતું જેમાં કંજુસાઈ થઈ હતી, તેમાં જે પણ ભૂલ હતી, જે પણ ભૂલ જાણી જોઈને કરેલી હતી કે અજાણતા થઈ હતી, પરંતુ એ ભૂલના હિસાબે એકસો પાંત્રીસ લોકોના મૃત્યુ થયા છે એ હકીકત છે. જ્યારે આ બનાવ બન્યો ત્યારે લોકોએ ખૂબ સોશિયલ મીડિયામાં પોસ્ટો કરી, સંવેદનાથી સોશિયલ મીડિયા ભરાઈ ગયું હતું. પરંતુ હવે આ બધું થઈ ગયું એના માટે આપણે કેમ કંઈ બોલી નથી રહ્યા? અને મોરબી પ્રશાસને આ પુલની જે મંજૂરી આપ્યા વગર જ આ પુલ શરૂ કરીને ટિકિટોના જે ઉઘરાણા ચાલુ કરી દીધા હતા, ત્યારે આ સમગ્ર ઘટના ઘટી હતી. તો આ પુલ દુર્ઘટનામાં ક્યાંય દૂર સુધી ન્યાયની વાત તો દેખાતી જ નથી અને ઉપરથી આ તો ચોરી ઉપર સીના ચોરી દેખાઈ રહી છે. તમે આ વિષય પર શું વિચારી રહ્યા છો એ જરૂર કોમેન્ટ બોક્સમાં તમારા વિચારો લખજો. અમે સત્ય વાત સાથે હંમેશા ઊભા રહીશું. તમારી તમારા સપોર્ટ આપતા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુ લોકો સુધી વિડીયોને પહોંચાડવાની કોશિશ કરજો.
મળીશું આવી જ કોઈ સ્ટોરી સાથે. તમારી આજુબાજુમાં કોઈ એવી વ્યક્તિ હોય કે જેના પર મુસીબત આવી પડી હોય અને એમને કોઈ સાથ આપવા તૈયાર ન થતું હોય ત્યારે તમે sanatan satya સમાચારનો જરૂર સંપર્ક કરજો. અમે ન્યાય માટે સત્યની સાથે ઊભા રહેવાની હંમેશા કોશિશ કરશું. જય સનાતન, જય હિન્દ.